આપણે અહીંયા પીપળું મૂકી દીધું છે હવે, અને ચાલો તો ચાલુ કરી દઈએ પાણીનો ફુવારો. ABCD અક્ષર જાજા રે એમાં મને ગમે એક યુ. જો ઓગળતી નહીં એના માટે લાકડું કે વખત જો. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ. તો જુઓ કે જય શ્રી રામ. અને ઠંડી હવે મિત્રો ધીરે ધીરે ઓછી થવા માંડી છે, પણ તો મિત્રો હું સ્વેટર પહેરીને આવું કે કેમ કે આપણે કામે આવવાનું હોય હવા હવારમાં, એટલે ઠંડી લાગે. તડકો પણ નીકળી ગયો છે એટલે કશો વાંધો નહીં. અને જો આ મરચામાં છે ને કંઈ દેખાય છે, કંઈ નથી દેખાતું. અને હું હમણાં જો કે ઢોરિયા ઢોરિયા જામ છે, કેમ કે ઓલા પણ નીંદવાનું છે આપણે જીરાની અંદર. અહીંયા થોડુંક ખડ થઈ ગયેલું છે તો એ નીંદી નાખવાનું છે. બાકી તો પહેલી દાન તો નીંદું હતું, પણ અહીંયા પાછું થઈ ગયું છે ખડ, એટલે નીંદવું પડે. અને જો કે અહીંયા આપણે બીજાની કામે જઈએ છીએ એટલે બ્લોક થોડોક ઓછો બનાવીશું. અને જીરાની અંદર મિત્રો છે ને મોગરી હજુ નથી સડી, આપણામાં સડી જઈ છે. આ બીજાનું પડું છે એટલે મને થોડુંક આંસુ લાગે છે. આ બાજુ ઓલી બાજુ ઘાટું છે. અહીંયા ખડ છે, આ નૂણી છે, આ જતી નહીં બહુ. અને આવું ખડ છે મોટું મોટું. તો જીરાની અંદર નીંદા રાખવું. આજે આપણો આખો દિવસ આવી રીતે નીકળવાનો છે કંઈ આપણે. તો વિડીયોને લાઈક અને મિત્રો ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બેઠા બેઠા કેવું મસ્ત વ્યૂ આવે છે આપણા ફોનમાં. તો ચાલો આપણે નીંદવાનું ચાલુ રાખીએ. આવી નહીં તો એક હાથે મોબાઈલ છે ને એક હાથે દાંતેડું છે, એટલે નહીં મજા આવે. બીજે કામે આવેલા હોય એટલે આપણે મોબાઈલ વધારે ના ઘુમેડે. એટલે જુઓ કે આટલું નીંદી નાખ્યો, આ સાહ મેલી નીંદો. હમણાં વાગી જશે બારક અને ખાવાનો ટાઈમ થઈ ગયો, ભૂખ લાગી છે. મારો સાટો પૂરો થઈ ગયો છે, પણ થોડુંક પાણી પી લઈએ. મિત્રો જુઓ કે આપણે બપોરે લાઇટ આવી ગઈ છે, એટલે જો કે પાણી ચાલુ કરી દીધું. જુઓ મોટર હમણાં જ ચાલુ કરી છે, હમણાં જ હજી લાઇટ આવી છે. પાણી જેવા ઢોરિયામાં જાય છે, અહીંયા સુધી પોઈકું છે પાણી. એટલે હજુ બે ત્રણ દિવસે જીરામાં જ ચાલે છે પાણી. અને મારો એક કામ પટાવેલું, મારે ખાતર ચડાવવાનું છે, તો મશીનની અંદર ચડાવી દઈએ પહેલાં ખાતર. હવે છે ને આપણે લાઇટ આવી ગઈ છે, તો આપણે કામ આપણે માથે આવી ગયું છે બપોર બપોરમાં જ. તો હું કામ તો આપણે જો ખાતર ચડાવવાનું છે હવે. એટલા માટે ખાતર ચડાવવા માટે સૌથી પહેલાં આપણે પીપળું જોશે. પીપળું અહીંયા દવા છાંટવામાં ઉપયોગ કરવા માટે લાવ્યા હતા, તે લેવા માટે આવી ગયો છે. અને થોડુંક અહીંયા ઉગ્યું નહીં જીરું કમ જાણે, પાછો સાઈટું ટું કહેવાય, પણ હવે વાર લાગે એટલે ના ઉગે તો સાલે. હવે એમાં હું એક વીંગા ઓછું વાય એમ માની લેવાનું, એમાં દુઃખ નહીં લગાડવાનું, ન ઉગ્યું હોય તો. બાકીના ઓલા પટ્ટામાં તો ઉગ્યું જ છે, એટલે આપણે ચાલી જવાનું. આમાં બે મટ કઈ પીપળું લઈ જવાનું થાય. આ આવ્યું, આમાં આવ્યું લઈ જવાનું થાય. અને પાણી અંદર છે તો પાણી ઢોળ નાખીએ. ચાલો પાણી ઢોળ નાખ્યું.
અને આને કમ લીધીએ તો મિત્રો, આને આપણે માથે મૂકીને લીધું પડશે, પણ તમને વિડીયોમાં નહીં બતાવી, ડાયરેક્ટ મળ્યા ખાતર ભેગા જ. આપણે અહીંયા પીપળું મૂકી દીધું છે હવે, અને ચાલો તો ચાલુ કરી દઈએ પાણીનો ફુવારો. અને હવે થોડુંક પાણી આવી ગયું છે. ફાઇનલી પાણી આપણે પીપળું ભરાવાનું ચાલુ કરી દીધું છે. તો થોડુંક કાર લાગે. આ મોટર ચાલુ કરી, આમ બધામાં પોકી થોડુંક પાણી ઢોકી નાખીએ. અંદર કચરું હોય તો, નહીં તો પાછું કચરો અંદર ફિલ્ટરની અંદર દેવા જશે. ઢોકી કાઢ્યું પાણી અને પાછું થોડુંક બદલીએ પાણી. ચાલો, અલ્લાહ, મને પલાળે લાગતો તાળું. કશો વાંધો નહીં, પલાળતો તો શું થતું કે આપણે પણ પલાળે લાગશે એમ તો. મારા મલકના મેના રાણી, એ બી સી ડી માં અક્ષર જાજા રે, મને ગમે કયું. તો ગાઈસ, મસ્ત મજાનો અહીંથી સુંદર નજારો દેખાય અમારે વાડીનો, એક નંબર. જો એમ કહીને એમ કહીને એમ દેખાડે ને તો નકરું આ ફિલ્ટર જૂનામણું હું તનનો દેખાડે, તનનો દેખાડે. એ બી સી ડી માં અક્ષર જાજા રે, એમ મને ગમે એક યુ. બંધ કરી દઈએ. અને આ રહ્યું આપણું ખાતર. તો ચાલો ખાતર નાખી દઈએ. આ પેલાનું જૂનું એક્સપાયર ડેટ થઈ ગયું છે, આને તમારે જોવાનું શું દેખાડે? તો ચાલો આ ખાતર નાખવાનું છે, બળ કરીને નાખવું પડશે થોડુંક. સૌથી પહેલા મોબાઈલના સાઈડમાં મૂકી દઈએ. તો ગાઈસ, જો કે આને આપણે છોડીને નાખી દઈએ. પેલા ખાતરની થેલી છે કહેવાય, વજન પડશે, આ ગાબા નીકળી જશે તો કશો વાંધો નહીં. આ લે ચાલો છોડી નહીં માંથી. તો ચાલે છોડી નાખ્યું છે, એટલે આવ્યું નહીં કરવાનું. ખાતર લોંડો જામી ગયો છે, ઉપર નાખી દઈશું. બાહુબલી. તો ગાઈસ, મહેનત કરું છું, મહેનત. જુઓ કે અંદર નાખી દીધું છે મેં ખાટાની થેલી. ને જુઓ ઓગળતી નહીં, એના માટે લાકડું કે વખત જો લગભગ થોડુંક પાણી નાખી દે અંદર, એટલે જલ્દી ઓગળે જરીક. વાલ ચાલુ કરીને કેટલે સુધી આટલે અડધું અડધું ભરાવા દેવાનું છે, બાકી બીજું તો નહીં ભરાવા દેવાનું, બીજું ચાલશે. અને ઠંડુ ઠંડુ એવું લાગે ને વાત જ જવા દો, કેમ કે આ ખાતર છે ને ઉરિયા છે, ઉરિયાની થેલી છે, આ જૂની છે અને નવીઓ. અમે જૂની નવી લાખવાનું છે જ્યાં તો આમાં ખાતર ને એવું લાખવાનું સાયલા જ ચડે અને ખાતર ને પાણી, બસ ખાતર ને પાણી એ સાયલા ચડે. મારે ચડાવવાનું કામ મળી ગયું કેટલા દેવા બાદ. અને જો ભંડરાની ટાટર ચાલે છે પાણીનું. A B C D માં અક્ષર જાજા રે મને ગમે એક યુ. પાણી ભરાવા દઈએ એવી રીતે કઈ. અને મિત્રો ખાતર નાખ્યા પછી હે ને મિત્રો આપણે ખાતરને શું કરવાનું, ખાતર ઓગળવા માટે અંદર મૂકી દેવાનું, તો પહેલાં આને હલાવવું પડે એમ આવી રીતે લાકડે લાકડે, તો જ ખાતર ઓગળે. બાકી ખાતર છે ને એ નીચે ટેવું જ પડી રહે. જુઓ એમ એમ પેલો ડબ્બાને જોઈ લો અને નીચે ખાતર દેખાય, બાકી ખાતર છે ને એમ એમ ફરતું હોય ચારે કોર, એમ એમ ફેરવવાનું. જુઓ મારી સ્ટાઇલ ફેરવવાની. અને જે ઓલા ડબલા લેવા છે એ પણ સડાવી દેવાના છે અંદર જ, કેમ કે અમથા એક્સપાયરી ડેટથી જેટલી જતી રહેલી છે એટલે સડાવી દેવાય મરચીમાં, ખોટું અને પોર ગુણકાર થાય. અને મારે કાળા ઓગળી રહે, મારે વીડ બંધ કરવા જ પડે. તો મિત્રો આપણું ખાતર ઓગળી જ ગયું છે, તો પહેલાં આ નળીને અંદર નાખી દઈએ, જે એટલે તો અંદર નળીથી શું છે પાણી. અને આ વાલ દબાવવાનો થોડોક, ના પહેલાં આ ખોલવું પડશે, નહીં તો પાણી નહીં જાય. એટલે કીપાટી ખુલે. જો પાણી આવવાનું ચાલુ કરી દીધું છે અને હવે ખેંચી લે જરીક આ વાલ દબાવવાનો, વધારે નહીં દબાવવાનો, નહીં તો પાછો બધું પાણી એ થઈ જશે. ચાલો આપણું ખાતર સડવાનું શરૂ થઈ ગયું છે, તમે ખાતર સડાવીને. તો ફાઇનલી મિત્રો આપણે પાછા આવી ગયા છે ખેતરની અંદર અને લગભગ બધું કામ પતાવી દીધું છે મેં. મારા હાથમાં જુઓ આવી ગયો છે ફેમસ વસ્તુ માવો. હું તો નથી ખાતો પણ બીજા લોકો ખાય છે, એના માટે માવો દેવા જામ છે. અને પછી તો મારે કરવાનું છે કામ નીંદવાનું, જીરામાં હવામાં નીંદાતા અહીંયા તે. તો ચાલો તમને હવે મિત્રો હું ડાયરેક્ટ સાંજે જ મળીશ, કેમ કે હું બીજે કામે આવું છું એટલે બપોરે બ્લોગ બનાવ્યો અને હમણાં હવે સાંજે નહીં બનાવું, હા સાંજે બનાવીશ, ડાયરેક્ટ સાંજે મળું છે.